રાજકોટમાં સતત સોળમા વર્ષે Rajkot શહેર ભાજપ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગણપતિ મહોત્સવમાં રવિવારના રોજ લાડુ સ્પર્ધા યોજવામાં આવી હતી, જે અંતર્ગત મહિલાઓમાં સાવિત્રીબેન યાદવ નામની મહિલાએ દસ મિનિટમાં દસ જેટલા લાડુ આરોગી સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જ્યારે પુરુષ સ્પર્ધામાં ગોવિંદ લુગાણગરિયાએ ઓગણીસ લાડુ આરોગી પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. મીડિયા સાથેની વાતચીતમાં સાવિત્રીબેને જણાવ્યું હતું કે તેઓ છેલ્લા છ વર્ષથી લાડુ સ્પર્ધામાં ભાગ લે છે, તેમજ દર વર્ષે તેઓ પ્રથમ ક્રમાંક મેળવે છે.
આશ્ચર્ય અને આનંદ પણ થાય એવી ઘટના એ પણ છે કે પંદર અઢાર વર્ષથી ઉપરથી શરૂ કરીને સિત્તેર વર્ષના દાદા સુધી આ સ્પર્ધામાં ભાગ લીધો છે. દર વર્ષે આવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, પણ આશ્ચર્ય સાથે સિત્તેર વર્ષના એક દાદા ગયા વર્ષે એકવીસ લાડવા આરોગીને પ્રથમ નંબર મેળવ્યો હતો. અત્યારે એક બીજા તરણેતરના મેળાની અંદર હમણાં જ જેમણે બાવીસ લાડુ ખાઈને પ્રથમ નંબર મેળવ્યો છે, એવા પણ અહીંયા આજે આ સ્પર્ધામાં ભાગ લેવાના છે.
मैं यहाँ पंद्रह बीस साल से रहती हूँ गुजरात में, रेलवे में हस्बैंड सर्विस करते हैं, तो हम दोनों हस्बैंड में यहाँ पार्टिसिपेट करते हैं। तो हर साल हम फर्स्ट ही आते हैं, पाँच छः साल से यहाँ खा रहे हैं लड्डू।